એટલે આ રોડ બહુ ભાગ્યશાળી છે, આ પરગણું બહુ ભાગ્યશાળી છે. હા, અને પાંત્રીસ ચાલીસ હજાર માણા આજ હરેહર કરીને અહીંયાથી ગયું, એનો આનંદ છે. નકર આ કાળજાળ ગરમીમાં આમ બે હોય એમ એકબીજા આમ આમ લોહતા જાય. અમારો વીસ પેલા મુંબઈ પ્રોગ્રામ તો અમે તો બધા સજરા પહેરીએ તો આમ અમારું પાથરેલું તો વાંહે જોયું તો બીજી પંગતમાં સાજિંદા મિત્રો એનું પાથરેલું, તો ત્રીજી પંગતમાં મહેમાન હતા એનું પાથરેલું નહોતું ને બરોબર અમારી પાછળની પંગત પાછરા વગરનું, તમારા છદરા લાંબા હોય, મહેમાનો ન્યા બેહવા મળ્યા. ઊભા થયા ત્રણ ચારના ફાટ્યાય ખરા. પછી કીધું પાથરણું નથી, આ અમારા છદરા છે, તમે ઊભા થાવ પછી અમે ઊભા થાય એવું છે આ. એમ તમને કંટાળો આવે એવી વાતોય નથી કરવી, કારણ કે બાતન કી બાત મેં બાત બન જાતે ને બાતન કી બાત મેં રાજા રંક બની જાતે ને બાતન કી બાત મેં પ્રેમ હો જાતે ને બાતન કી બાત મેં ક્યાંક થોલાઈ તૂટી જાતે. વિવેક ચૂક્યા એટલે ગયા. હા, એટલે આપણા મહાપુરુષો પછી જો એમાં જ્ઞાતિ. અને બાપા હું તો ગામડામાં, અમે તો ગામડામાં બધા મોટા થયા છીએ એટલે ખબર હોય, કોઈ પણ સાધુ પુરુષ ગામડામાં આવે ને એટલે પહેલા પૂછતા કે કુંભાર ભગતનું ઘર ક્યાં છે બાપા? ગમે એવી ઉજળી કોમ હોય તો કુંભાર ભગતના ઘર સિવાય સાધુ રોકાય નહીં, રાત્રિ રોકાણ ત્યાં કરે. એને ભગતનું બિરુદ આપવામાં નથી આવ્યું, પહેલેથી ભગત છે. પણ કોઈ પણ મહાપુરુષ પેલા એમ કે ભાઈ મને કોઈ કુંભાર ભગતની ખડકી દેખાડો, મારે એના આંગણે જ આવવું છે ને હું ન્યા રોટલો ખાઈશ. હવે તમને એમ થાય કે કુંભાર ભગતને ન્યા હું કામ રોટલો ખાતા? આ બહુ સંશોધનના અંશે તમને કહી રહ્યો છું, કારણ કે ન્યા છે ને ગાયુના ગાયુના છાણના લીપણ થતા અને માટી છે ને ગામની બારોબારની આવતી. એટલે આપણા મહાપુરુષો એમ કહે છે કે અમુક માટીમાં બેહાય નહીં, અમુક પાણી પીવાય નહીં, અમુક ઠેકાણે ખવાય નહીં. અને હાસ્યરસ તો તમે ગમે ત્યાં દ્રષ્ટિ કરશો ત્યાંથી મને તમને મળશે, મળશે ને મળશે. હાસ્ય તો હાવ હાવ આમ નજીકમાં મારી તમારી દ્રષ્ટિ હોય ને એટલું થઈ જાય. પણ એક પાકું છે, મેલા લુગડા પહેર્યા હોય એનો ભરોસો કરજો, પણ પેટ મેલા હોય એના ભરોસા ન કરતા. હા, સમય અતિ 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 વિપરીત આવી રહ્યો છે. લગર વગર માણા રખડતો હોય એનો ભરોસો કરી લેજો. અને અમે તો સૌરાષ્ટ્રમાં બાપા હારી હતા તો વળી બાપા કે બાબી હે હું કરો, મેં કાંઈ કરતો નથી. મને કે ઘડીક ભજનમાં આવજો. ત્યાંય પોપટભાઈને જોયા, બિરજુભાઈને જોયા, ગોપાલને હું બાવી વર્ષથી જોતો આવું છું. બાબા નાના નાના બધા આપણે એમ થાય કે કારણ કે આમાં આમાં ચાર દાયકા આવી ગયા. બોલો, ચાર દાયકા સમય જાતા વારે નથી લાગતી. બોલો, એક જણાના લગ્ન થયા એટલે છ મહિના પછી એની બા હાવણો લઈને ફળિયું વાળતા હતા અને છોકરો જોઈ ગયો, બા આ તારે કામ ન કરવાનું હોય, આ વહુ આવી ગઈ, આ બધું કામ વહુ કરે. થઈ એની માએ કીધું કે બેટા રેવા દે. કેમ? તો કે આખા ગામમાં કહી દીધું છે કે મારી હાહુને વાળતા આવડે એવું કોઈને વાળતા નથી આવડતું, અને મારી હાહુને જેવું મોણ નાખતા આવડે એવું કોઈને મોણ નાખતા નથી આવડતું, એને જેવો વઘાર આવડે. પણ દીકરો છે ને, એને એમ કીધું કે માં કાલ હું આનથી નીકળું તારે હાવણાનો ઘા કરી દેવાનો. અને બીજા દીએ માએ હાવણાનો ઘા કર્યો, દીકરાએ બે હબડકા બાપા માર્યા છે. પણ ગમે એમ તો મા છે ને, એ પ્રેમની યુનિવર્સિટી છે. તમે જુઓ, માને એમ છે કે હું બેઠી હોય ક્યાં સુધી મારા દીકરા ફળિયા વાળે એમ. માએ હાવણો લઈ લીધો, દીકરો લે, મા લે, દીકરો, આ બે આમાં આમ આમ અરસપરસ કરતા હતા. ઓલી દીકરી આમ અદબવાળીની ઓસરીને ઘોરે ઉભેલી હોય, એની ખાલી એટલું જ કીધું કે વારા કરો, ઝઘડો નહીં. આજ મમ્મી વાળે તો કાલે તમે વાળજો. આ તો બુદ્ધિ કહેવાય. લ્યો, હા, નંદરાણીના નેડે કાંઈ ઓછી ફરિયાદ નથી આવી. હે માં, હવે જાગી ક્યાં તો તારો દીકરો અમારી ગાયોના આ વાછડા નાના નાના છે અને દૂધ પાઈ દે છે, અમારા છોકરા હુતાય તો ચીટક્યા ભરીને જગાડી દે છે. એટલે માં જશોદાએ એટલું કીધું કે આ આ કૃષ્ણ તમારે ત્યાં આવે છે અને તમે આ આખા ગામની ફરિયાદો લઈને અહીંયા આવો છો. અને તઈ માં બોલી છે, હો હજી નાનો છે ને તમે બધું એમ કહો છો કે હજી તો બાખુલિયા ભરતો ભરતો આવે ને તમે એમ કહો કે મારા ઘરમાંથી ચોરી કરી જાય. અને કોઈ માં સ્વીકારે નહીં, ગમે એવો દીકરો તોફાની હોય ને તમે જોજો. એક છોકરો કબાટનો કાચ તોડ્યો તો આખું ઘર આવ્યું, બેન આ કબાટ આણામાં આવ્યો છે, તોડી નાખ્યો કાચ. ભાઈએ કીધું કે મંદ બુદ્ધિનો છે. પંદર વીસ દી થયા ત્યાં છપ્પન ઇંચનું ટીવી તોડી આવ્યો આખું, અને આખું ઘર ભોળાનાથની ગળતી જેવું થઈ ગયું. આ બેન હપ્તા બાકી છે. માએ કીધું કે મંદ બુદ્ધિનો છે. ત્યારે ફરિયાદી કીધું ઘરના નથી તોડતો? તો કે ના, એટલું બધું નથી, હા, પણ બહારનું ન રહેવા દે. આનું નામ માં. બોલો, એ જગ્યાએ બાપ આવે તો પેલા બે ત્રણ નાખે, પછી વાત કરે, પછી સ્વીકાર ભાવ રાખે. એટલે ટૂંકમાં વિશેષ કાંઈ વાતો કરવી નથી. જીતુભાઈ, એમનો પરિવાર, મુખ્ય યજમાન, આ બધા પરિવારના જેટલા હિતેશુ મિત્રો બેઠા છે, કારણ કે પચીસ વર્ષથી આ પરગણામાં રહી છીએ, આમ પચાસ વર્ષ થઈ ગયા, પણ અહીંયાથી જેટલું થાય ને એટલું ભજન કરજો. બે મિત્રોએ ખૂબ આનંદ કરાવ્યા. અને ગીત કોઈ નબળું નથી હો, હા, ભાષા નબળી નથી, સમજાય તો. તમે હોંગકોંગ થી ચાઇના જવાના ઓન ફ્લાઇટ મોડી પડે એટલે થાઈ ભાષામાં એલાઉન્સર થાય, તમે જાઓ સમજાય નહીં, પણ આનંદ બહુ આવે. શબાડી ખાય my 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 મા હુમા શુમા હુમા ખાય. આપણને એમ થાય ભલે આ દીકરી બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, કારણ કે થાઈ ભાષા સમજાય નહીં, મજા બહુ આવે. એમ બધું સમજવાની કોશિશ ન કરવી. પણ એક આ જયારે પરિવાર બેઠો છે ત્યારે એક વાત કરી દઉં, છેલ્લી એક વાત.
એક વાણિયાના ઘરે રાતે લક્ષ્મીજી એટલું આવીને કીધું કે શેઠ જાગે છો? હા જાગું છું ને. તો કે કાલે તારા ઘરેથી હું પોપટભાઈ વિદાય લઉં છું, એવું એની કીધું વાણિયાને. લક્ષ્મીજી કહે છે મારા ઘરેથી વિદાય લે છો? હા, તારા ઘરમાં કંકાસ બહુ જ છે, વેર વૃત્તિ આવશે. અને પછી હાલતા હાલતા લક્ષ્મીજી ખાલી એટલું કીધું, તારે કાંઈ મારી પાસે માગવું છે? અને શેઠે એટલું કીધું કે માં ભલે વેર વૃત્તિ આવે, ભલે હું કંગાલ થઈ જાઉં, પણ એટલી કૃપા કરજે સુખ મારો પરિવાર વિખાય નહીં, મારા પરિવારનો પ્રેમ અકબંધ રહે, એટલી મને તું ખાલી એક આસ્થા આપતી જા. અને લક્ષ્મીજી નીકળી ગયો. બીજે દી વેર આવી ગયું ભાઈ. મોટી દીકરીના લગ્ન, નાનો દીકરો ખોટા દાગીના લઈ આવ્યો અને પૈસા ચૂકવી આવ્યો, અને બાપને ખબર પડી કે ખોટા લઈ આવ્યો છે, પૈસા હાસા દઈ આવ્યો છે, પણ છતાંય કઈ ચિંતા ન કરી. બીજે દિવસે ઘરે હવ હવની રીતે હવ જમવા બેઠું છે. ખીચડી બની છે, ખીચડી. ટૂંકમાં વાત કરું. ત્રીજે દિવસે ખીચડી બની, ચોથે દિવસે ખીચડી બની, પાંચમે દિવસે ખીચડી બની. બાપે આમ જાલી ખાલી એક જ કોળિયો મોઢામાં નાખ્યો ને તો ખીચડી વવે રાંધી હતી. વહુને એમ થયું મીઠું ઓછું હશે એટલે નાખ્યું, નાખીને બહાર વહી ગઈ. હાહુ આવી, એની થોડુંક મીઠું નાખ્યું. નણંદ આવી, એની થોડુંક મીઠું નાખ્યું. હવ જમી જમીને વહી ગયું. છેલ્લે મોટો દીકરો હતો અને એક ચમચી મોઢામાં મૂકીને અને એની બાને કીધું બધાય જમી લીધું? તો કે હા. બાપુજીએ જમી લીધું? તો કે હા. કોઈએ કાંઈ ન કીધું? તો કે ના. શું કાંઈ હતું? તો કે ના. અને ચોથે દિવસે લક્ષ્મી પાછી આવી એટલે વાણિયાને કીધું કે તારા ઘરે રહેવા આવી છું, શું કામ? કે તમે પાંચ દીમાં દોઢ કિલો મીઠું ખાઈ ગયા તોય કોઈ અકળાણા નહીં, એકબીજા સામે વેરની વૃત્તિ ન કરી. હવે તારા ઘરેથી મારે જાવું કેમ? આનું નામ પરિવાર, આનું નામ ભાવ, આનું નામ હે. આ પરિવારની ભાવના એટલે કાંઈ આ જો બધા બધું હરખી રીતે ન કમાતા હોય, યાદ રાખજો, પણ એકબીજાને સાંકળી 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 સાંકળીને હાલે ને એને પરિવાર કહેવાય. હા, નકર વાગે લાકડી ને વાહળી મનુ વાગ્યા માં શું ફેર, એક વાગે તો આનંદ ઉપજે ને એક કરાવે કાળો કેલ. આ દ્વારકાનો નાથ વાહળી હોઠ ઉપર મૂકે અને આખું બ્રહ્માંડ હલવા મળે. એક જ ટુકડો અકબંધ રહી ગયો ને કોકના વાહા મારે તો જામીન નો જડે. હા, પછી નયનભાઈ જેવાનું ગોતવા પડે કે આવો ને વકીલ સાહેબ જરીક જો. પણ થોડુંક તમારી આગળ ગૌરાવીને મારા શબ્દોને વિરામ આપું. ભાગવત કથા છે, ભગવાન કૃષ્ણની સાનિધ્યમાં બેઠા છે ને જે ઘેરે આપણે સત્યનારાયણ દાદાની કથા થાય ને પછી બેનું દીકરીઓ ધોળ ગાય, વગાડવાનું તમારે ખાલી ગાવાનું છે. હા, પછી ધોળ કઈ રીતનો ગવાતો હોય તમે જો. કાળાને કાબરિયા કીધા, વાદીના મનવંતી લીધા, પતાળ જઈને નાગ નાચ્યા, નાગણીઓએ દર્શન દીધા, કમળ પારો લાવ્યા રે.
તારો Aarti શ્રી કૃષ્ણ ઘેરે માતા જશોદા કુંવર કાન ઘેરે.
મૂળ આમાં થાય હું માવા નડે, બીજું કઈ નહીં. ગળો બેઠો, મોઢું ખુલતું નહીં, કરવું શું હોય કે અમુક ને હાવ ખાલી બાપા આમ એક આંગળી જાય ને ક્યાં આમાં રોટલી ને આમ કે ઈ પછી બાયુને એમ થાય કરે આખા રીંગણાનું શાક ભાવે અને મારા હાથના રોટલા ભાવે, ઠરવા દે, પછી મિક્સરમાં નાખે ખર ખર કરી, પછી મોટો મગ મગ એટલે મોટો કપ ભરી અને મારી પાસે નોજર કે પછી કે ચૂચો ચૂચો. આને ચૂવાનું ન હોય, કોળીએ ખાવાનું હોય, સોળીને ખાવાનું હોય. એમ ઘડીક મોઢા ખુલ્લા મૂકો. કાળાને કાબરિયા કીધા, વાદીના મનવંતી લીધા, પતાળ જઈને નાગ નાચ્યા, નાગણીએ દર્શન દીધા, કમળ બારો લાવ્યા રે.
ઉતાર
આરો Aarti સરી ઘેરે આવ્યા માતા
કૃષ્ણ જશોદા કુંવર
વરકાન ઘેરે આ. આમ ભાવનગર થી ભાગી નીકળ્યા, દેવાડા આડા લીધું, કોબડીના કો છોડ્યા, તણસાળાની ટિકિટ લીધી, લાકડીએ લો થાયવા રે.
ઉતાર
આરો ગાવની Aarti સરી આ ઘેરે આવ્યા માતા.
જશોદા કુંવર કાન ઘેરે આ.
આમ કર્યા ગાડા જોડ્યા, પરોવડીથી પાછા વાળ્યા, માનગઢમાં માન દીધા, અડમચ્યાથી હાકલ મારી પાલીતાણા પોગાડ્યા રે. આરો Aarti ગાવની કૃષ્ણ ઘેરે આવ્યા માતા.
જશોદા કુંવર કાન ઘેરે આ.
કાસો લઈને ઘાટ બનાવ્યો, ઘાટ બનાવી બાર પેલ કાપ્યા, બાર પેલ કાપી માર્યું મથાળું તળિયે તોડી નાખ્યો રે. તારો આ ગાવની શ્રી કૃષ્ણ ઘેરે
આવ્યા
માતા.
જશોદા કુંવર કાન ઘેરે આ.
પહેલી તારીખે ફરવા ગયા હતા ચોપાટીમાં, મોને લઈ ગયા પાણીપુરી, એની ખબર આવી ઢીકે ઢીકે આવ્યા રે. તારો Aarti સરી કૃષ્ણ ગૌરી આવ્યા માતા જશોદા કુંવર.
કાન ઘેરે આ.
પ્રિય બોલવું સજનતાન દાતા રહી સુરપંત એતા વ્યાસ ના મિલે. બધું વિના કૃપા, ભગવાનની કૃપા હોય, ઠાકોરજીની કૃપા હોય, સદગુરુ સંતોની કૃપા હોય તો કેટલો આનંદ આવે.
અને એ આનંદમાં કેટલા આમ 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 આનંદથી બધા ભજનની મોજું કરતા હોય, ગીતોની મોજું કરતા હોય. તમે જો, ગીત ગીત છે, ભજન ભજન છે, લગ્ન ગીત લગ્ન ગીત છે, પણ બધાને આમ તાજવે તોડો તો પાછું રૂપ એક જ નીકળે. હા, લગ્ન ગીત નાનું ન દેખાય તમને, ભજન નાનું ન દેખાય તમને, કીર્તન નાનું ન દેખાય, અને તમને લગ્ન ગીતથી માંડીને લોકગીત સુધી આપણને જ્યાં દુઃખ પડે ત્યાં લોકગીતના સહારા લીધા અને ભીતરને રાજી કરવા આપણે ભજનના ભરોસા લીધા. એવા ભરોસાના ભજન અને સંચાલનનો દોર પાછો પોપટભાઈને હોપું. જોરદાર તાળીઓથી વધારેલો ભાઈ શ્રી પોપટભાઈ માલધારી.